નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું હોટલ જેવા ઢોસા. તો ચાલો તેને આપણે ઢોસા તમને બનાવવાની સામગ્રી દેખાડી દઉં. ઢોસા બનાવવા માટે અડદની દાળ, ચોખા અને મેથીના દાણા. એક તપેલીમાં આપણે અડદની દાળ અડધી વાટકી લીધી છે અને એ જ વાટકીના માપની આપણે 1.5 વાટકો આપણે ચોખા લીધા છે અને તેમાં આપણે મેથીના દાણા થોડાક ઉમેરીશું. મેથીના દાણા ઉમેર્યા પછી આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈએ. મિક્સ કરી અને આને આપણે સારાથી આપણે ધોઈ લેવાના છે, જેથી તેમાં જે ગંદકી હોય તે બધી નીકળી જાય. આવી રીતે સારા પાણીએ આપણે તેને ધોઈ અને આવી રીતે ડૂબે ત્યાં સુધી પાણી ઉમેરી અને આને આપણે 5 કલાક સુધી ઢાંકી દેશું. હવે 5 કલાક થયા પછી આપણે જુઓ છો ચોખા અને દાળ પલળી ગઈ છે. હવે તેને આપણે નાના મિક્સર જારમાં લઈ અને તેને આપણે પીસી લેશું. આપણે નાના મિક્સર જારમાં પીસવાનું છે, જેથી તે ઝીણું બારીક પીસાય. તો આપણે પીસીને તૈયાર કર્યું છે. જુઓ છો આપણું હાવ સ્મૂથ અને લીચું થઈ ગયું છે. અને મૂકી અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. મીઠું ઉમેર્યા પછી તેમાં હવે આપણે તેને સરસ રીતે હલાવી લઈએ. આપણે એક જ દિશામાં તેને હલાવવાનું છે, જેથી તેના આથામાં જે બબલ્સ આવ્યા હોય તે તૂટી ન જાય. એટલે જે દિશામાં તમે ફેરવો એ જ દિશામાં આપણે ફેરવવાનું છે અને આપણે 5થી 6 મિનિટ સુધી આવી રીતે ફેટવાનું છે, જેથી સરસ રીતે આથા આપણો મિક્સ થઈને તૈયાર થઈ જાય. જો છો આ ઓલાનું આપણે રાખવાનું છે, બહુ પાતળું નથી રાખવાનું, જેથી આપણા ઢોસાને આપણે બનાવીએ. હવે તેને સાઈડમાં મૂકી અને મસાલા જોઈ લઈએ. તેના માટે મેં બાફેલા બટેટા લીધા છે, ડુંગળી, લીંબુ, ટમેટાં, મીઠું, ગરમ મસાલો, હળદર, રાઈ જીરું, લીલા મરચાં અને આદુ લસણની પેસ્ટ. તો આપણે તેનો વઘાર કરી લઈએ.
તેમાં આપણે જોઈતા પ્રમાણમાં તેલ લીધું છે. તેલને આપણે સારી રીતે ગરમ થવા દેવાનું છે, જેથી મસાલો આપણો સારી રીતે પાકી જાય. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ જીરું નાખી દેવાનું છે. રાઈ જીરુંને સારી રીતે આપણે પાકવા દેવાનું છે અને આદુ લસણની પેસ્ટ એમાં નાખવાની છે. આદુ લસણની પેસ્ટને પણ આપણે સારી રીતે પાકવા દેવાની છે. પછી હવે તેમાં આપણે સંભારેલી નાની બારીક કટિંગ કરેલી ડુંગળી નાખવાની છે. ડુંગળી નાખી અને તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી તેમાં ટમેટાં નાખી દેવાના છે અને આ મસાલાને આપણે 15થી 10 મિનિટ સુધી પાકવા દેવાનું છે, ધીમી આંચ ઉપર જ. આવી રીતે તેને હલાવતું રહેવાનું છે અને આપણે તેને પકવી લેવાનું છે. જુઓ છો, આપણા ડુંગળી અને ટમેટાનો કલર પણ બદલી ગયો છે. હવે તેમાં લીલા મરચાં નાખી દેશું, જે મેં અધ કચરા આમ ખાંડીને લીધેલા છે. તમે કટિંગ કરેલા પણ લઈ શકો. આવી રીતે આપણે તેને પણ પકવી લેવાનું છે અને આપણે તેને વચ્ચે હલાવવાનું તો ચાલુ જ રાખવાનું છે, જેથી મસાલો આપણો નીચે બેસે નહીં કે એક સાઈડ બળી ના જાય. આવી રીતે આપણે તે મસાલોને પકાવી અને તેમાં મસાલા હવે નાખવાના છે. જુઓ છો, સરસ રીતે પાકી ગયું છે. હવે સ્વાદ અનુસાર મીઠું, હળદર, ગરમ મસાલો અને સરસ રીતે આપણે હલાવી લઈએ, જેથી મસાલો આપણો સરસ રીતે તેમાં ઓલો થઈ જાય. હવે લીંબુનો રસ તમે જોઈતા પ્રમાણમાં લઈ શકો અથવા તમે પછી પણ નાખી શકો, પણ આમાં હોય બેટરમાં તો સારું લાગે. હવે બટેટાને આપણે છૂંદો કરેલા છે, તે હવે તેમાં આપણે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે મિક્સ કરી લેવાનું છે આપણે મસાલાને, જેથી સરસ રીતે મસાલો મિક્સ થઈ જાય. આપણો મસાલો મિક્સ થાય ત્યાં સુધી જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને ઘરેથી તમે કોણે કોણે ઢોસા બનાવીને ટ્રાય કર્યા છે તે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર મોકલજો. આવી રીતે આપણે મસાલાને એક સરખો મિક્સ કરી લેવાનો છે. જુઓ છો, આપણો મસાલો અને બટેટા કેટલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તમે આમાં પાણી પણ ઉમેરી શકો, પણ હું પાણી પસંદ નથી કરતી, એટલે તમે તમારા ઉપર છે. આપણો તવો ગરમ થઈ ગયો છે. હવે તેમાં હું તમને પાણી છાંટીને બતાવું.
પાણી નાખ્યા પછી તેને સરસ રીતે આપણે સાફ કરી લેવાનો છે. હવે આપણું જે બેટર છે તે આપણે લેવાનું છે. આવી રીતે વચ્ચે નાખી અને સરસ રીતે આવી રીતે ગ્લાસ, તમે વાટકા અથવા ડોયો આવે છે તેનાથી પણ કરી શકો અને આવી રીતે વાટકાથી કરશો તો તમને પરફેક્ટ માપ રહેશે અને સરસ રીતે બનશે. તમે ઢોસાનો કોઈ પણ શેપ આપી શકો છો, ગોળ અથવા લંબચોરસ, તમને જે પસંદ હોય તે. હવે તેમાં આપણે થોડુંક તેલ પાથરી દઈએ, આછું આછું ફરતું તેલ આપણે પાથરી દેવાનું છે આવી રીતે, જેથી સરસ રીતે આપણો ઢોસો પાકીને તૈયાર થાય. આવી રીતે આપણે તેલ પાથરા પછી આપણે જે મસાલો બનાવેલો છે તે તેમાં પાથરવાનો છે. મેં આમાં પાણી નથી ઉમેર્યું એટલે આપણા બેટર સરખું બેસશે નહીં. તમે વચ્ચે પણ મૂકી દેશો લાઈન કરીને તો પણ ચાલશે, અથવા પાથરવું હોય તો તમે આ મસાલામાં તમારે પાણી ઉમેરવું પડે, તો તેની ધ્યાન રાખવી. આવી રીતે આ તમને મસાલો પણ હું તમને ઓલો કરીને બતાવું છું. આવી રીતે વચ્ચોવચ્ચ તમે મૂકી દેશો અને પછી આપણે રોલ વાળી લેશો તો પણ ચાલશે. આપણો ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. હવે તેને હું રોલ બનાવીને તમને દેખાડું. જુઓ છો તો તૈયાર છે આપણો ઢોસા. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવી રીતે પણ તમે વારીને કટિંગ કરીને પણ તમે સર્વ કરી શકો છો. આવ જુઓ છો, આવી રીતે બે ઓલા કરી અને આવી રીતે તમે વચ્ચેથી કટિંગ કરી અને સરસ રીતે ઢોસાનો શેપ આપી દો એટલે થઈ જાય. થોડો ગરમ છે એટલે પ્રોબ્લેમ થાય છે. જુઓ છો કેટલો સરસ રીતે આપણા ઢોસા બનાવીને તૈયાર.